શહેરા તાલુકાની મંગલિયાણા તાલુકા પંચાયતની બેઠક પર ભાજપનો ભગવો લહેરાતા વિજય સરઘસ નીકળ્યું. પંચમહાલ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાય તે પહેલા જ ભાજપે ભગવો લહેરાવ્યો છે. શહેરા તાલુકા પંચાયતની માંગલિયાણા બેઠક પર ચાર જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. ફોર્મ ચકાસણી દરમિયાન ત્રણ અન્ય ઉમેદવારોના ફોર્મ અમાન્ય થતા ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીને વિજેતા જાહેર થયા હતા. શહેરા તાલુકાની ખાલી પડેલી માંગલિયાણા તાલુકા પંચાયતની પેટા બેઠક પર ભાજપે બિનહરીફ જીત મેળવી લેતા આનંદની લાગણી વ્યાપી ગઈ છે. પેટા ચૂંટણીમાં ભાજપ સહિત અન્ય કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી સહિતના ઉમેદવારો પોતાના ઉમેદવારી નોંધાવી હતી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઉમેદવારી માટે દરખાસ્ત કરનારાઓએ પોતાની દરખાસ્ત પરત ખેંચી લેતા મંગલિયાણા બેઠક ભાજપના ઉમેદવાર દેવેન્દ્રભાઈ પગી બિનહરીફ વિજેતા જાહેર થયા હતા. દેવેન્દ્રભાઈ પગી વિજેતા થતા તેમનું વિજય સરઘસ શહેરા ખાતે કાઢવામાં આવ્યું હતું. પરિવાર અને ગ્રામજનો દ્વારા પણ શુભકામના પાઠવવામાં આવી હતી. નિલેશભાઈ દરજી, ન્યૂઝ નાઇન ગુજરાતી, શહેરા.
આજરોજ શહેરા તાલુકા સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી, એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે અમે ગુજરાતના મુખ્યમંત્રી, પ્રદેશની નેતાગીરી અને માન્ય મુરબી ધારાસભ્ય શ્રી મુરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને જે અમારી સામેના ઉમેદવારો હતા એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાવી હતી, તો અમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે, અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને એ લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે, એટલે આજે અમારો ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા. મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપપ્રમુખ.